આ વિડીયો તમારો જીવ બચાવવાનો છે, તો આ વિડીયોની એક પણ સેકન્ડ ગુમાવ્યા વગર તમે જોજો, તો કદાચ તમારો, તમારા ફેમિલીમાંથી કોઈનો અથવા તમારા મિત્રોનો જીવ બચી જશે. જો તમે જાણવા માગતા હોય પેશાબમાં ફીણ કેમ આવે છે, ડાયાબિટીસનો સંબંધ પેશાબમાં ફીણ આવે એની સાથે છે કે નહીં, પેશાબમાં ફીણ આવવાના કારણો, પેશાબમાં ફીણ આવતું હોય તો નેચરલી એ ફીણ કેવી રીતે ઓછું કરી શકાય, એના માટે શું કરવું, શું ના કરવું, શું ખાવું જોઈએ અને કેવી રીતે ખાવું જોઈએ, આ બધી જ બાબતોની આજે જાણકારી મળવાની છે. તો ક્યાંય જશો નહીં, મારી સાથે જોડાયેલા રહેજો. હું છું દીપ્તેશ અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Health Campus. દોસ્તો, આપણે સૌથી પહેલાં વિચારીએ કે કોઈ ડોલમાં પાણી જ ખાલી ભરેલું હોય અને તમે હલાવો તો બે ત્રણ પરપોટા થઈને એ જતા રહે અને પાણી ક્લિયર જ રહે. પરંતુ જો તમે પાણીમાં સાબુ નાખી દો અને પછી હલાવો તો ફીણ થાય અને એ ફીણ લાંબા સમય સુધી જાય નહીં. તો દોસ્તો, પેશાબમાં પણ એવું શું આવી જાય છે? કંઈ સાબુ આવી જાય છે કે શું થતું હશે તો પેશાબમાં ફીણ પડે છે? દોસ્તો, પેશાબમાં ફીણ પડવું એ એક ગંભીર બીમારીના લક્ષણ છે, પરંતુ દર વખતે પેશાબમાં ફીણ પડીને એ બીમારી હોય એવું પણ આપણે ના ધારી શકીએ. જો તમે ખૂબ ઊંચેથી પેશાબ કરો તો પણ થોડું ફીણ થતું હોય છે. તમે પાણી ઓછું પીધું હોય તો પણ ફીણ થાય. તમે ઘણીવાર એવી દવાઓ લીધી હોય તો પણ ફીણ થાય. તમે જીમમાં જતા હોવ અને પ્રોટીન સપ્લિમેન્ટ, જીમ ડાયટ લેતા હોવ તો પણ પેશાબમાં ફીણ થાય. પરંતુ તમારે ધ્યાનથી એ જોવાનું છે કે પેશાબનું એ ફીણ કેટલા સમય સુધી રહે છે અને કેટલી ક્વોન્ટિટીમાં, કેટલું ગાઢું હોય છે. ગમે તે પરિસ્થિતિથી ફીણ થતું હોય, તમે પાણી ઓછું પીવો તો પણ થાય છે, ઊંચેથી પેશાબ જાઓ તો એ થાય છે, પરંતુ આ લક્ષણને તમારે નિગ્લેક્ટ ના કરવું જોઈએ. દોસ્તો, આપણે એક સવાલ પૂછ્યો હમણાં કે પેશાબમાં એવું શું આવતું હશે તો ફીણ થતું હશે, પેશાબમાં કંઈ સાબુ થોડો આવતો હશે? તો આપણે પેશાબ બનવાની પ્રક્રિયા જોઈએ તો પેશાબ આપણી કિડની બનાવે છે. આપણી કિડની તમે નહીં માનો એટલું સખત કાર્ય કરે છે. 180 લીટર પર ડે, 180 લીટર એક દિવસનું લોહી ફિલ્ટર કરે છે. અને આ લોહી ફિલ્ટર કરે છે એમાં પણ એનો ઇન્ટેલિજન્ટ ભાગ હોય છે. ખાલી ફિલ્ટર કરીને કચરો બહાર ફેંકી દેવો એવું સાદું ફિલ્ટર કિડની નથી. આપણી કિડની સિલેક્ટિવલી પસંદ કરે છે કે કોને બહાર ફેંકી દેવું અને કયા તત્વને રાખવું. તો દોસ્તો, આપણી કિડની આપણા શરીરમાંથી ઝેરી પદાર્થો, કચરો એ બધું જ કન્ટિન્યુઅસ બહાર કાઢી જતી હોય છે અને આપણા શરીરને જરૂરી એવું પ્રોટીન, વિટામિન્સ, મિનરલ્સ એ બધું આપણા લોહીમાં જાળવતી હોય છે. દોસ્તો, કોઈ પણ રીતે જો આ ફિલ્ટરેશન બગડે, કિડનીની અંદર આવેલા નાના નાના નેફ્રોન નામના યુનિટો બગડે અથવા તો ઓછા થઈ જાય, તો કિડનીની કાર્યક્ષમતા ઓછી થાય, કિડની બગડે અને આજે સિલેક્ટ કરવાની એની ક્ષમતા જતી રહે અને સિલેક્ટ ના કરે કે કયા તત્વોને રાખવું, કયા તત્વોને બહાર ફેંકવું, તો કચરો આપણા શરીરમાં જમા થાય, આપણા શરીરમાં ઝેર જમા થાય અને પ્રોટીન જે આપણા શરીર માટે ખૂબ જ અગત્યનો છે. જ્યાં દોસ્તો, પ્રોટીન આપણા શરીરની નર્વસ સિસ્ટમ, મસલ્સ ડેવલપમેન્ટ, આપણા સેલ ડેવલપમેન્ટ, આપણી તમામ ગ્રંથિઓ પ્રોટીનના કારણે જ કામ કરે છે. આપણા તમામ પોષક તત્વો પ્રોટીનના કારણે જ શરીરમાં વહન કરે છે. તો આવું જરૂરી પ્રોટીન જ્યારે કિડનીમાંથી પસાર થઈ જાય અને યુરિનની સાથે મિક્સ થઈ જાય અને એ યુરિન જ્યારે તમારા બાથરૂમમાં પડે ત્યારે એમાં પ્રોટીનના કારણે ફીણ થઈ જતું હોય છે. તો જ્યારે તમે પેશાબ જાઓ અને કન્ટિન્યુઅસ દરરોજ તમે જોતા હો કે ફીણ થાય છે, દોસ્તો, આવું થવાની શરૂઆત થાય એને માઇક્રો આલ્બુમિન યુરિયા કહેવાય છે. એમાં એવું હોય છે કે જો આપણું ધ્યાન બુદ્ધિગમ્ય રીતે જાય અને આપણે ઉપાય કરીએ તો આ પરિસ્થિતિને આપણે રિવર્સ કરી શકીએ છીએ. પરંતુ જો આપણું ધ્યાન ના જાય અને આ કન્ટિન્યુઅસ રહે તો પછી મેક્રો આલ્બુમિન યુરિયાની પરિસ્થિતિ ઊભી થાય અને આ પરિસ્થિતિ પાછી વળી નથી શકતી. આવી પરિસ્થિતિ જો કન્ટિન્યુઅસ રહે તો છેવટે કિડનીને પારાવાર નુકસાન થાય, વધારે પડતું નુકસાન થઈ જાય અને પ્રોટીન ખાસું બધું લીકેજ થવા માંડે અને તમારા પેશાબમાં ફીણ ખૂબ વધી જાય. દોસ્તો, આ પરિસ્થિતિ CKD એટલે કે ક્રોનિક કિડની ડિઝીઝ કહેવાય અને આ ક્રોનિક કિડની ડિઝીઝ એ વધતો જતો રોગ છે. આ રોગને પાછો વાળી શકાતો નથી. દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, આ વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા પ્રશ્નો, પ્રતિભાવો જરૂરથી કોમેન્ટ કરજો કે જેથી તમને અગત્યની પૂરક માહિતી મારા દ્વારા મળી રહે. તો CKD તમે સાંભળીને એવું વિચારતા હોય કે આ શું હશે, તો સિમ્પલ શબ્દોમાં કહીએ તો તમારી કિડની ખરાબ થઈ ગઈ એ એનો અર્થ નીકળે છે. કિડની કેટલા પ્રમાણમાં ખરાબ થઈ છે એ ડૉક્ટરો જોવા માટે અમુક લેબોરેટરી ટેસ્ટ કરાવતા હોય છે. તો આપણે જોઈએ કે કયા કયા લેબોરેટરી ટેસ્ટ ઉપયોગી છે કિડનીની પરિસ્થિતિ જોવા માટે. દોસ્તો, તમારી કિડની ખરાબ થવાની શરૂઆત અથવા તો કેટલા ટકા ખરાબ થઈ છે એ જોવાનું પહેલું જ એક લેબોરેટરી ટેસ્ટ છે સીરમ ક્રિએટિનિન. ક્રિએટિનિન 1થી 10 હોય છે અને 10 એટલે કે 100% ખરાબ અને 1 એટલે 10% ખરાબ, એ રીતે એનું માપ હોય છે. જો તમારું ક્રિએટિનિન 1 આવે તો 10%, 2 આવે તો 20%, 5 આવે તો 50%, 9 આવે તો 90% કિડની ખરાબ એવો અર્થ નીકળે છે. એના સિવાય ACR નામનો ટેસ્ટ હોય છે. આ ACR 30 કરતાં વધારે આવે તો કિડની ખરાબ એવું માપ નીકળે છે. એના સિવાય EGFR test આવે. આ ટેસ્ટ કિડનીના ફિલ્ટરેશનનો હોય છે અને એનું રિઝલ્ટ 90થી નીચે આવે તો કિડની ખરાબ થઈ છે એવું કહી શકાય છે. દોસ્તો, હવે તમને થશે કે કિડની ખરાબ થાય કેવી રીતે? તો દોસ્તો, ઘણીવાર એવા કારણ હોય છે કે કિડની કેવી રીતે ખરાબ થઈ એ દર્દીને કે ડૉક્ટરને પણ ખબર નથી પડતી, પરંતુ મહત્ત્વપૂર્ણ અને એક નંબરનું કારણ ડાયાબિટીસ છે, બીજા નંબરનું કારણ બ્લડ પ્રેશર છે અને ત્રીજા નંબરનું કારણ આપણે ભૂતકાળમાં લીધેલી દવાઓ હોઈ શકે છે. અને આ તમામ પરિબળો આપણા શરીરમાં ઇન્ફ્લેમેશન વધારે, કિડનીનું ઇન્ફ્લેમેશન વધે, કિડનીની અંદર નેફ્રોન અને નેફ્રોનમાં આવેલી ગ્લોમેરુલી નામની રચનાઓ ડિસ્ટર્બ થાય, ખરાબ થાય, ફાટી જાય, બળી જાય ત્યારે આપણી કિડની ખરાબ થાય. અને કિડનીનો જે સિલેક્ટિવ ગુણધર્મ હોય છે, જે ઇન્ટેલિજન્ટ ગુણધર્મ કે શું રાખવું અને શું ફેંકવું, એમાં ડિસ્ટર્બ થઈ જાય, પ્રોટીન ફેંકી દે અને કચરો આપણા શરીરમાં જમા કરે. આ ખૂબ જ ગંભીર પરિસ્થિતિ ઊભી થાય છે. દોસ્તો, હવે તમને થશે કે ડાયાબિટીસમાં તો એવું શું થાય તો કિડની ખરાબ થઈ જાય? તો દોસ્તો, ડાયાબિટીસમાં જ્યારે આપણા બ્લડમાં શુગર વધારે હોય ત્યારે એક જાતના શુગરના ગઠ્ઠા થાય છે. આ ગઠ્ઠા આપણી ગ્લોમેરુલીમાં, આપણી નેફ્રોનમાં જઈને અટકે છે અને એટલો ભાગ નકામો કરી નાખે છે, ખરાબ કરી નાખે છે. અને એટલી ગ્લોમેરુલી, એટલા નેફ્રોન ખરાબ થઈ જવાથી કિડની ધીમે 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 ડેમેજ થવાનું શરૂ થઈ જાય છે. બીજું કારણ બ્લડ પ્રેશર છે. તો બ્લડ પ્રેશર કેવી રીતે નેફ્રોન ખરાબ કરે? તો પ્રચંડ પ્રેશરથી નેફ્રોનની કોમળ રચનાઓ તૂટે અને બળી જાય.
તો આ રીતે એકદમ હાઈ બ્લડ પ્રેશર તમારો નેફ્રોનને ફાડી નાખે છે અને નુકસાન કરતું હોય છે. એમાંય જો ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર બંને પરિબળો હોય તો બંને ભેગું બમણા કરતાં પણ 10 ગણું નુકસાન એક સાથે કરી નાખે છે. હવે આપણે જોઈએ કે તમને શરૂઆતી સ્ટેજ ખબર પડે કે મારે થોડું ફીણ જાય છે તો શું કરવું, શું ખાવું? તો દોસ્તો, તમારે જો એવા શરૂઆતી લક્ષણો જોવા મળે અથવા તો તમારે ઓલરેડી કિડનીની કાળજી રાખવી હોય તો તમારે પ્રોટીન સંતુલિત માત્રામાં ખાવું જોઈએ. એટલે પ્રોટીન બંધ ના કરાય, શરીરને જરૂરી પ્રોટીન તો મળવું જોઈએ, પરંતુ પ્રોટીનની સાથે સાથે ફાઇબર, કાર્બોહાઈડ્રેટ્સ અને સારી ચરબી તમારે લેવી જોઈએ. સંતુલન રાખવું જોઈએ. કોઈપણ પદાર્થ વધારે કે ઓછો ના થાય અને તમારું બેલેન્સ ડાયટ થાય એનું ધ્યાન રાખવું જોઈએ. દોસ્તો, પ્રોટીન આપતા પદાર્થો તમને ઝડપથી બતાવી દઉં તો કઠોળ છે, પનીર છે, સોયાબીન છે, આવું આ બધા જે છે પદાર્થો એ પ્રોટીન આપતા હોય છે. એના સિવાય કિડનીના રક્ષણ માટે તમારે સારી માત્રામાં એન્ટીઓક્સિડન્ટ પદાર્થો લેવા જોઈએ. દોસ્તો, નંબર 1 એન્ટીઓક્સિડન્ટ આપણે જણાવેલું છે આમળું છે. આ આમળું જો તમે તમારા જીવનમાં સમાવેશ કરો, ચાહે જ્યુસ પીઓ, પાવડર લો કે પછી સિઝનમાં આમળું ડાયરેક્ટ ખાઓ, તો તમને આમળું તમારે કિડની બચાવવા માટે જબરજસ્ત કામ કરે છે. એના સિવાય નારંગી, મોસંબી, લીંબુ, આપણા તેજાના બધા, એ બધાની અંદર એન્ટીઓક્સિડન્ટ તત્વો હોય છે. તજ પણ એક એન્ટીઓક્સિડન્ટ તત્વ છે અને ડાયાબિટીસને પણ મદદ કરે છે. જો સિલોન તજ તમે એની ચા પીવો તો સારી માત્રામાં તમને એન્ટીઓક્સિડન્ટ મળે છે. પરંતુ સાદી તજ તમારે ના ખાવી જોઈએ, કારણ કે એમાં કિડની ખરાબ કરતો પદાર્થ વધારે માત્રામાં હોય છે. એના સિવાય જો તમારે કિડની બચાવવી હોય તો તમારે મીઠું બંધ કરી દેવું જોઈએ, કારણ કે કુદરતી રીતે જ દરેક પદાર્થોમાં, ઘઉંમાં, શાકમાં, દાળમાં કુદરતે મીઠું નાખેલું છે. એડિશનલ મીઠું બંધ કરી દો, પૂરતું પાણી પીવો અને એકદમ હાઈ પ્રોટીન, સિન્થેટિક પ્રોટીન તમે ડૉક્ટરની સલાહ વગર લેવાનું બંધ કરી દો. કિડની બચાવવાની લાઈફસ્ટાઈલ આપણે જોઈએ તો તમે દરરોજ ઓછામાં ઓછું 30 મિનિટ તો કસરત કરો, ચાહે દોડો, સાયકલ ચલાવો, સ્ટ્રેન્થ ટ્રેનિંગ કે કોઈ પણ પ્રકારની કસરત ઓછામાં ઓછું 30 મિનિટ કરો. કોઈપણ પ્રકારનો નશો કરતા હોય, દારૂ કે ડ્રગ્સ કે બીડી, સિગારેટ, ગુટખા, મસાલા, આ બધું જ છોડી દો. સ્ટ્રેસ રાખશો નહીં, ટેન્શન લેશો નહીં. જે ખાઓ એ ધીમેથી ચાવીને ખાઓ, શાંતિથી ખાઓ અને ઓવર the counter મળતી દવાઓ ના લેશો. કોઈ પણ પેન કિલર્સ તમે ના લેશો. પેન કિલર્સ સૌથી મોટું કારણ હોય છે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર પછીનું, જે તમારી કિડનીઓ ખરાબ કરે છે.
તો દોસ્તો, આ બધા જ ઉપાયો જો તમે કરશો તો તમારો જીવ બચી જશે, તમારી કિડની બચી જશે. કારણ કે કિડની જ્યારે જાય છે ત્યારે આખું શરીર અંદરથી કોરાઈ જાય છે, હાડકાં પોલા થઈ જાય છે, વિટામિન ડી બનતું નથી અને બીજા કેટલાય પ્રોબ્લેમો પાછળ આવે છે. તો દોસ્તો, આટલા સામાન્ય ઉપાયો તમે કરશો તો તમે તમારી કિડની બચાવી શકશો અને તમારી અને તમારા કુટુંબીજનોની મુશ્કેલીઓ દૂર કરી શકશો. દોસ્તો, મેં જે શું ખાવું ના ખાવું બતાવ્યું એમાં મેં તમને પ્રોટીનનું કહ્યું, એન્ટીઓક્સિડન્ટનું કહ્યું, પણ જો તમે CKD સ્ટેજમાં પ્રવેશી ગયા હો, એટલે કે તમારી કિડનીઓ ખરાબ જ થઈ ગઈ હોય, તો પછી શું ખાવું એ તમે તમારા નેફ્રોલોજીસ્ટ સાથે ચર્ચા કરીને તમારું ડાયટ ડિસાઇડ કરજો. બીજું, જો તમને ખબર પડે કે હવે તમારી કિડની ખરાબ છે જ, તો શું કરશો? તો ટાઈમ બગાડ્યા વગર નેફ્રોલોજિસ્ટને મળો. ગુજરાતની અંદર ઓથેન્ટિક અને સેવાભાવી રીતે government hospital Ahmedabad kidney hospital છે, જે IKDRCના નામે ઓળખાય છે. તો તમે ત્યાં પહોંચી જશો તો તમારો યોગ્ય ઈલાજ શરૂ થઈ જશે. જય હિન્દ.